નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર નિર્મિત શ્રી રામ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, તેની ધનસુરામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. અયોધ્યામાં શ્રીરામ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અરવલ્લી જિલ્લાના ધનસુરામાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગામમાં શ્રી રામોત્સવ તેમજ મારું ગામ અયોધ્યા ધામના પાવન પ્રસંગે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધનસુરામાં બે દિવસ વિવિધ કાર્યક્રમ યોજાયા હતા અને ધનસુરામાં રાસ ગરબા, આ ઉપરાંત ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કાર સેવકોનું શૌર્ય સન્માન પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત શ્રી રામ મંદિર માટે યોગદાન આપનાર અને કાર્યક્રમ માટે યોગદાન આપનાર દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે મહાઆરતી, મહાપ્રસાદ અને દીપોત્સવ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર ધનસુરા ગામનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોએ મહાપ્રસાદ લીધો હતો. વિવિધ જગ્યાએ ભગવા ધ્વજ લગાવવામાં આવ્યા હતા. વિવિધ જગ્યાએ શુભકામનાઓના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિવિધ જગ્યાએ રોશની કરવામાં આવી હતી. આમ શ્રી રામ જન્મભૂમિ પર ભવ્ય મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, તેની ધનસુરામાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે સાંજના આઠ કલાકે ભવ્ય આતશબાજીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજે જ્યારે રામ પ્રતિષ્ઠા થઈ રહી જવા જઈ રહી છે અયોધ્યાની અંદર, ત્યારે ધનસુરા નગરના તમે જોયું શોભાયાત્રા શોભાયાત્રા અહીંયા નીકળી છે. બહુ ભારે સંખ્યાઓમાં અહીંયા રામ ભક્તો અહીંયા રાસ ગરબા વેશભૂષા સાથે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જ્યારે રાસ ગરબા થઈ રહ્યા છે ભગવાનના સાનિધ્યમાં, જાણે અહીંયા અયોધ્યા ધામ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો કે બધા હાથ ઉલ્લાસથી બધા રાસ ગરબા રમી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે ભારી સંખ્યાઓમાં પબ્લિક અહીંયા મેળામણ થઈ રહ્યું છે. જ્યારે રામ મંદિર પ્રતિષ્ઠા જાણે ધનસુરામાં હોય તેવો માહોલ લાગી રહ્યો છે.
જય શ્રી રામ, જય શ્રી રામ. આજે અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા નિમિત્તે ધનસુરા નગરની અંદર બે દિવસથી પ્રતિષ્ઠાના અનુસંધાને કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ગઈકાલે રાત્રે ધનસુરા પરબડી ચોકની અંદર રાસ ગરબાનું આયોજન કરેલું હતું. આજ સવારે નવ કલાકે ધનસુરા નગર યાત્રા નીકળી. રામ, લક્ષ્મણ, જાનકી અને શબરીનું બાળકોએ સ્વરૂપ ધારણ કરેલું હતું. ત્યારબાદ ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંમાં જે કાર સેવકોએ કાર સેવામાં ભાગ લીધો હતો એ બધા કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું.
રામ મંદિરની નિર્માણ પ્રતિષ્ઠામાં અરે નિર્માણ મંદિર વખતે જે દાતાઓશ્રીઓએ જે દાન આપ્યું એમનું પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આજના બે દિવસના કાર્યક્રમોમાં જે દાતાશ્રીઓએ દાન આપ્યું એમનું સન્માન કરવામાં આવ્યું અને અત્યારે ખૂબ યુવાનોએ આતશબાજીનો કાર્યક્રમ કર્યો ને આ કાર્યક્રમ બધા જ કાર્યક્રમોમાં ગ્રામજનોએ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો અને બધા જ કાર્યક્રમો સફળ બનાવે છે. ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જય શ્રી રામ.
રામ, જય શ્રી રામ.
આજ રોજ જ્યારે શ્રી રામ ભગવાનની આજે પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી ધનસુરાની અંદર એક અયોધ્યાનું હોય એવો માહોલ સર્જાયો હતો. સવારે શોભાયાત્રા, એના પછી કાર સેવકોને સન્માન કરીને આજ રાત્રે હમણાં તમે જોયું હશે એમ કે અહીંયા આતિશબાજીનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Padkar Arvalli ન્યૂઝ, દેવાંગ સોની સાથે ધનસુરા.